હાલો કોણ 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 બોલે છે હા સાહેબ બોલો બોલો ને તમે તમારું કામ નથી ચંદ્રગોવિંદ તો કોણ ચંદ્રગો સાહેબ નથી અત્યારે તમે સાહેબ શું હું રાજકોટ થી બોલું છું જાતિ સામાજિક આગેવાન અમન ગોહેલ સાહેબ બોલો ને હવે સાહેબ તમારા ચંદ્ર ગોવિંદ પાસેથી મારે એ જાણવું હતું કે એવું કઈક એના કથા માં બોલ્યા હતા કે સંવિધાન ધર્મ ના આધારે હોવું જોઈએ સાહેબ એ વિડીયો છે ને એ વિડીયો છે ને સાહેબ છ વર્ષ જૂનો છે અને પછી માફી વાળો વિડીયો પણ મુકેલો છે કોક નું મર્ડર કરી માફી માંગી લ્યો એટલે માફ થઈ જાય ના સાહેબ તમારી 100% વાત સાચી છે તમે કયો છો એ માફી માંગે કઈ ના થાય પણ હવે ભૂલ થઈ ગઈ છે સાહેબ એટલે ભૂલ થઈ ગઈ છે એટલે એને સાથે મારે એક ચર્ચા કરવી છે કે તમે એવું કયો છો કે ધર્મના આધારે સંવિધાન હોવું જોઈએ તો ધર્મના આધારે સંવિધાન હોય તો ધર્મમાં તો જાતિ જાતિવાદીના વાળા છે હે હિન્દુ ધર્મમાં શું છે

નહી પણ આખા વિશ્વના વિશ્વ વિભૂતિ છે બાબા સાહેબ સાહેબ કોણ છે સાહેબ વાત સાચી છે ભગવાન સમાન છે હું પણ માનું છું કેમ ગાંધીજી આપડી માટે છે એવી જ રીતે ભગવાન સમાન છે હું સાહેબ પણ ભૂલ થઈ ગઈ છે સાહેબ માફી સાથે એ વાત તમારી સાચી છે માફી માંગે કશું જ ના થાય તમે જેમ બોલ્યા ને કે કોઈક નું મર્ડર કરીને માફી માંગો તેનો કોઈ મતલબ નથી વાત સાચી છે સાહેબ પણ બોલાય ગયું છે સાહેબ અને પછી સાહેબ હવે દંડવત પ્રણામ કરી લઈએ સાહેબ ભૂલ થઈ ગઈ છે સાહેબ કાયદાકીય પ્રક્રિયા ની તૈયારી મારે જો તમે આમાં કઈ દંડવટ પ્રણામ કે માફી માંગી માફ કર્યા એવી વસ્તુ નથી સાહેબ તો તમે કયો એ કરીએ સાહેબ હા એટલે આવું બોલતા પેલા વિચારો કોઈ સમાજ ને શેર બોલે ના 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 કરાય આવું ના બોલાય ના બોલાય સાહેબ મને ખ્યાલ છે અને ભગવાન સમાન છે બાબા સાહેબ પણ સાહેબ આમાં હકીકત ની વાત કરું ને

હા એટલે તમે એવું ક્યો છો કે ધર્મના આધારે સંવિધાન નવું જોઈએ તો નાના સાહેબ નાના સાહેબ એ ભૂલ છે સાહેબ ભૂલ છે સંવિધાન બનાવનારા બધા મૂર્ખ હતા મૂર્ખ હતા 32 ડિગ્રી હતી બાબા સાહેબ આંબેડકર પાસે છે કોઈ પાસે 32 ડિગ્રી અત્યારે સાહેબ મને ખ્યાલ છે હું કહું છું તો ખરો ભગવાન સમાન હતા હું એમ તો કહું છું ગાંધીજી જેમ હતા ને આપણી માટે એવી રીતે બાબા સાહેબે ભગવાન સમાન હતા બરાબર હું સ્વીકાર સાહેબ હું કોલંબિયા સાહેબ પણ હું સ્વીકાર

બાબા સાહેબ ને ભગવાન સમાજ તો કઉ છું સાહેબ હા તો તમે એવું કહો છો ધર્મ ના આધારે સાહેબ ભૂલ થઈ ગઈ છે સાહેબ ભૂલ થઈ ગઈ છે હું ક્યાં હું સ્વીકારું છું હા તમે મને હાઈ લખીને મોકલો એટલે હું તમને વિડિયો મોકલું સર આ મારો WhatsApp નંબર છે આમાં મને વિડિયો મોકલો માફી હા તો અમે મને સાહેબ હાઈ લખીને મોકલો કારણ કે ફોન એટલા બધા આવે છે ના કે રાત ફોન ચાલુ હતા તો તમે આપણે ભૂલ કરી હોય તો બોગવવાનું રી હા પણ સાહેબ હું ક્યાં ના પાડું છું પણ ફોન એટલા આવે છે ને તમારો નંબર સેવ કરું ને મોકલું ને એની કરતા સેવ થાય કે નહી થાય બીજા સાથે પણ વાત કરવાની હોય

તમને માફ કરવા લાયક નથી બોલતા તમે બાબા સાહેબ નું નામ લઈને એવું બોલો બાબા સાહેબ ઓકે તો નવો નવો વિડીયો સાહેબ છે ને એબીપી ન્યૂઝ વાળા બપોરે બે વાગ્યે આવે છે

અરે લાઈવ માં આવશે સાહેબ પણ તમે ન્યુઝમાં આવી જશે સાહેબ ન્યુઝ માં આવશે મને તમે વિડીયો અત્યારે મોકલો અત્યારે સાહેબ નથી એ આવે ને એટલે હું બનાવ મોકલાવ હું હાઈ કરી મોકલું છું મને આમાં વિડીયો મોકલો